પંખીડા જો મસ્ત મજાની બેસી ગયા છે.
હું લાગ્યું.
કેમ છો બધા? મજામાં ને? જો 11 એક તો વાગી ગયા વ્લોગમાં. સવારનો થોડો ઘણો લીધો, પછી પાણીનો વારો હતો એટલે કઈ ફ્રી થયા નહીં આપણે. જીજાબેન મસ્ત મજાના નાઈન જો થઈ ગયા છે તૈયાર. બધા હાજર રાખે ભગવાન બધાને એવી શુભેચ્છા. ચાલો, આપણે કન્ટિન્યુ વિડીયો ચાલુ કરી. મમ્મી જો માથું ઓરવા માંડે, એને ટાઈમ નહોતો, હવે માથું ઓરે છે અત્યારે, પછી રસોઈ બનાવશે. જીજા જો મને હેલ્પ કરવા લાગી ગઈ પોતે. મેં બટેકાનું શાક સુધાર્યું તો પોતે પણ જો કટકા કરી મસ્ત મજાના ભરવા લાગી ગયા હવે. શું છે? હે? હા, લઈ એ બાપ. વાહ, તો જ વિજય મસ્ત મજાની રોટલી બનાવી છે. લે, આમ તો શેકવાય મેલીશ તું. વાહ દીજાબેન વાહ, નાની નાની રોટલી બનાવે છે પાણીપુરીની કા?
ચાલો બસ ને, શેકાઈ ગઈ. લે, અમે તો સંભારો બનાવી લીધો. કે સાફ સફાઈ કરતા જઈ કા દ્વિજાબેન? ભાઈ હોમવર્ક કરવા બેસી ગયા છે કા? આપણે શાક એ વઘાર લીધું છે. મમ્મી રોટલી બનાવે છે, પછી સંભારો વઘારશો ચૂલે ગુંદાનો.
મારે ખાવો ખાવો.
ઉઠીને દ્વિજાબેન ને જોઈ લે, હિચકે સીધા રમવા માંડ્યા છે. એ મારા લે માં. મમ્મી જે જીરું હમું કરવા માંડ્યા છે.
મારી પાસે નો બેહાય.
તો મમ્મી હમું કરવા માંડ્યા છે.
હલો.
અહીંયા ભાઈ નાસ્તા પાણી કરે છે. ગાડી શીખવા ગયા હતા એમ ને? નાવા ગયા તો
મમ્મી, મને
એમ ન નીકળે એમાંથી કોર બેટા.
હું જોઈ ગઈ.
તેથી નહોતા આવ્યા.
તાર મમ્મી હતી હવે.
તો તરબૂચ ખાવા માંડી બે ફ્રેન્ડો.
હા, તે જેનો કીધું છે ચા બાકી છે તારો એમ. ભલે.
ધ્યાન રાખો, નાકે અડે છે. એટલે જો લે, કપડામાં પાડ્યું જો.
તુવેર તો નથી તમારે?
ક્વોલિટી ખાઈ એમ ચાટવા માંડી બીજા તો મજા આવે ને. ટીવી જોવા માંડ્યા છે. ખાવું ને?
હાલો હાલો.
બના. મમ્મી જો ભાખરી બનાવવા માંડ્યા છે. ઓલું નાખ્યું એટલે પ્લાસ્ટિક.
જમીન ફ્રી થઈ ગયા છે, વારું પાણી કરીને ગાદી જે બેન ફ્રેન્ડની ત્યાંથી આવી ગઈ, એમ ન કરાય ગાંડા વેળા. જો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને. ટાટા બાય બાય. જયો ભાઈ ગયો, મમ્મી પથારીની તૈયારી કરવા માંડ્યા છે સુવાની.